રાજકોટ સિવિલ હોસ્પિટલમાં થેલેસેમિયાગ્રસ્ત બાળકોને અને જરૂરિયાતમંદ બાળકોને રોજનું એંશીથી સો બોટલ રક્તની જરૂરિયાત હોય છે, જ્યારે સિવિલ હોસ્પિટલના સહયોગથી કલેક્ટર વિભાગની સિટી પ્રાંત એક કચેરી ખાતે રક્તદાન કેમ્પ યોજાયો હતો. થેલેસેમિયાગ્રસ્ત વ્યક્તિઓને મહિને છસો બોટલ રક્તની હાલમાં જરૂરિયાત ઊભી થાય છે અને અત્યારે ગરમીને કારણે રક્તની મંદી છે, માટે સ્વસ્થ લોકોને નિયમિત રક્તદાન માટે જિલ્લા કલેક્ટર પ્રભવ જોશી દ્વારા અપીલ કરવામાં આવી છે.
આજે વક્ત રક્તદાન દિવસ છે, તેના અનુસંધાને કલેક્ટર કચેરી અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રાંત એકમાં રક્તદાન શિબિરનું ઓર્ગેનાઇઝેશન કરવામાં આવ્યું છે. આપના માધ્યમથી હું એ જ કહેવા માંગુ છું કે રક્તદાન છે એ ખૂબ જ સેફ પ્રવૃત્તિ છે. એનાથી કોઈનું જીવન આપણે બચાવી શકીએ તો એવા મહાદાન આપણે જરૂર જીવનમાં કરવું જોઈએ. દરેક ત્રણ મહિના પછી આપણે રક્તદાન કરી શકીએ છીએ. એનાથી બીજા કોઈ આડઅસર કોઈ મેડિકલી હોતા નથી. જેથી હું આપ સૌના માધ્યમથી ખાસ કરીને ઉનાળામાં લોકોને વિનંતી કરું છું કે આગળ આવીને ખૂબ મોટી સંખ્યામાં રક્તદાન કરે. અમારી.